હા મિત્રો, નિર્જળા એકાદશી પર બારમાંથી સાત રાશિઓના સંબંધો પાકી જવાના છે. નિર્જળા એકાદશી આ સાત રાશિઓના જીવનમાં ખુશીઓનું વરદાન લઈને આવવાની છે. તેની સાથે નિર્જળા એકાદશી પર બારમાંથી સાત રાશિઓને ભગવાન શ્રી કૃષ્ણ અને માતા લક્ષ્મીના અનંત આશીર્વાદ મળવાના છે, જેના કારણે આ સાત રાશિઓના જીવનમાં અંધકારમય સમયનો અંત આવવાનો છે. જેમ કે માતા લક્ષ્મી અને ભગવાન નારાયણની જોડી નિર્જળા એકાદશીથી હવે બારમાંથી સાત રાશિઓ માટે શુભ જોડીઓ બનવા જઈ રહી છે. હા મિત્રો, તો મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. હા મિત્રો મિત્રો હું તમને જણાવી દઈએ કે નિર્જળા એકાદશી એ જ્યેષ્ઠ શુક્લ એકાદશી પર ઉજવવામાં આવતું ખૂબ જ પુણ્યપૂર્ણ વ્રત છે. આ દિવસે બુધ ગ્રહના રાશિ પરિવર્તનને કારણે કેટલીક રાશિઓને દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થવાના છે. મિત્રો, વૈદિક કેલેન્ડર મુજબ નિર્જળા એકાદશી શુક્રવાર છ જૂનના રોજ ઉજવવામાં આવશે. મિત્રો, આ પવિત્ર તહેવાર દર વર્ષે જેઠ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિએ આવે છે. આ દિવસે ભક્તો લક્ષ્મી નારાયણજીની વિધિવત પૂજા કરે છે અને તેમના પ્રત્યે શ્રદ્ધા વ્યક્ત કરીને નિર્જળા ઉપવાસ રાખે છે. નિર્જળા એકાદશી પર સૂર્ય અને બુધની યુતિ કારકિર્દી, વ્યવસાય, નોકરી અને લગ્નજીવનમાં અજાયબીઓ લાવશે. આ રાશિના જાતકોને બમણો લાભ મળશે. હા મિત્રો, વિશ્વના તારણહાર ભગવાન વિષ્ણુની કૃપાથી ભગવાન વિષ્ણુએ નિર્જળા એકાદશી પર સાત રાશિઓ માટે એક ખાસ સંયોજન બનાવ્યું છે અને આ વ્રત ખૂબ જ પુણ્યશાળી માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ એક વ્રત રાખવાથી બધા એકાદશીના વ્રત જેટલો જ લાભ મળે છે. વ્રત રાખનાર વ્યક્તિના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને તેના પાછલા જન્મોના પાપોનો પણ નાશ થાય છે. જ્યોતિષની દ્રષ્ટિએ પણ આ દિવસ ખૂબ જ ખાસ છે. આ દિવસે ગ્રહોના રાજકુમાર ભગવાન બુધ પોતાની રાશિ બદલશે, જેના કારણે કેટલીક રાશિઓનું ભાગ્ય ચમકી શકે છે. બુધ ગ્રહની ચાલમાં પરિવર્તનને કારણે માં લક્ષ્મી અને ભગવાન નારાયણના વિશેષ આશીર્વાદ સાત રાશિઓ પર વરસશે, જેના કારણે આ સાત રાશિઓ હવે વિશ્વના તારણહાર ભગવાન નારાયણના આશીર્વાદ સાથે લગ્નની શક્યતા ધરાવશે, જેના કારણે આ રાશિઓ ખુશીઓથી ભરપૂર રહેશે.
હા મિત્રો, આ સાત રાશિઓના જીવનમાં વર્ષોથી ચાલી આવતી બધી મુશ્કેલીઓ હવે દૂર થવા જઈ રહી છે. નિર્જળા એકાદશી પર આ સાત રાશિઓના જીવનમાં ખુશીઓ આવવાની છે. તો મિત્રો, ચાલો જાણીએ તે ખાસ સાત ભાગ્યશાળી રાશિઓ વિશે જેના પર ભગવાન નારાયણ અને માતા લક્ષ્મીના અનંત આશીર્વાદથી આ રાશિઓ માટે લગ્નના શુભ યોગ બની રહ્યા છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા માતા લક્ષ્મી અને વિશ્વના તારણહાર ભગવાન નારાયણનો જયકાર કરો અને વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો, જેથી જ્યોતિષ શાસ્ત્રને લગતી બધી માહિતી તમારા બધા લોકો સુધી આવતી રહે અને તમારા જીવનની બધી મુશ્કેલીઓ ભગવાન નારાયણના આશીર્વાદથી સમાપ્ત થઈ શકે. તો મિત્રો, ચાલો જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે. નંબર એક, કુંભ. કુંભ રાશિવાળા લોકો, હું તમને જણાવી દઉં કે આ નિર્જળા એકાદશી પર ખુશી તમારા દરવાજા પર દસ્તક આપશે. હા મિત્રો, નિર્જલા એકાદશી પર વિશ્વના તારણહાર ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમારા પર વરસશે. કુંભ રાશિવાળા લોકો, જેના કારણે આ સમય તમારા માટે ખુશીઓ લઈને આવી રહ્યો છે. નિર્જળા એકાદશી પર તમારા લગ્નની સંપૂર્ણ શક્યતાઓ છે. હવે નિર્જલા એકાદશીને કારણે તમારા સંબંધને પુષ્ટિ મળવાની શક્યતા છે. હવે તમારા જીવનમાં શહેનાઈનો સૂર સંભળાશે. હા કુંભ રાશિના લોકો, તેની સાથે હું તમને જણાવી દઉં કે જગતના સ્વામી નિર્જલા એકાદશી દ્વારા સંબંધને મજબૂત બનાવવાના છે. હવે તમારા જીવનમાં શહેનાઈનો સૂર સંભળાવા જઈ રહ્યો છે. હા કુંભ રાશિના લોકો, તેની સાથે હું તમને કહી દઉં કે નિર્જલા એકાદશીથી વિશ્વના તારણહાર ભગવાન વિષ્ણુની અનંત કૃપાથી તમારા ઘરમાં નવા સંબંધો આવવા લાગશે. તમે જે મુશ્કેલીઓનો સામનો કર્યો છે, હવે તમારા દુઃખના દિવસોનો અંત આવશે. માતા લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી યોગ્ય કન્યા અને વરરાજાની તમારી શોધ પૂર્ણ થશે. જે લોકો વર્ષોથી પીડાઈ રહ્યા છે, તેમની સમસ્યાઓ એક ક્ષણમાં સમાપ્ત થઈ જશે. આ સાથે હું તમને જણાવી દઈએ કે જે લોકોના સંબંધો લગ્ન પછી તણાવપૂર્ણ બની રહ્યા હતા, તેમના સંબંધો વધુ મજબૂત બનશે. ભગવાન નારાયણના આશીર્વાદથી તમારા દંપતીને નિર્જલા એકાદશીથી જગતના સર્જનહાર અને માતા લક્ષ્મીના આશીર્વાદ મળવાના છે. જો તમે આ દિવસે ક્યાંક માંગલિક યાત્રા પર જવાનું વિચારી રહ્યા છો, તો મિત્રો, તમારી આ યાત્રા વધુ ફળદાયી સાબિત થવાની છે.
તમારી આર્થિક સ્થિતિ ખૂબ સારી રહેવાની છે, જેના કારણે જીવનમાં ખુશીઓ રહેશે. તમે માનસિક તણાવથી દૂર રહેશો. હા મિત્રો, આ સાથે જે લોકો લાંબા સમયથી સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા, હવે મિત્રો તે સમસ્યાઓનો પળવારમાં અંત આવવાનો છે. હા મિત્રો, આ નિર્જળા એકાદશી પર કુંભ રાશિના જાતકોના જીવનમાં ફક્ત ખુશીઓ જ આવવાની છે. જે લોકો વ્યવસાય કરી રહ્યા છે તેમને તમે વ્યવસાયમાં દિવસ બમણી અને રાત ચાર ગણી પ્રગતિ જોશો. તમને સ્થાનિક અને વિદેશી વેપારમાં પ્રગતિ જોવા મળશે. લાભ થશે. શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકોને પણ એકાદશી પર સારો લાભ મળી શકે છે. બ્રહ્માંડના ભગવાનની અનંત કૃપાથી કુંભ રાશિના લોકો સફળતા મેળવવાના છે. હવે નિર્જળા એકાદશી પર તમારા લગ્નના સપના પૂરા થવાના છે. કુંભ રાશિના લોકો નિર્જલા એકાદશી પર તમારા ભાગ્યમાં મહિમા ઉમેરશે. મિત્રો, આ નિર્જળા એકાદશી પર ભગવાન વિષ્ણુ અને બ્રહ્માંડના સ્વામી માતા લક્ષ્મીનું વ્રત અને પૂજા કરો અને તેમની મનપસંદ વસ્તુઓ અર્પણ કરો. તમને પ્રભુના આશીર્વાદ મળવાના છે. નંબર બે, કર્ક રાશિ. કર્ક રાશિના લોકો, ચાલો તમને જણાવી દઈએ કે આ નિર્જલા એકાદશી પર કર્ક રાશિના લોકો તમારા લગ્ન માટે સંપૂર્ણ યોગ છે. હા મિત્રો, આ નિર્જળા એકાદશીથી વિશ્વના તારણહાર ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે કર્ક રાશિના લોકો તમારો સુવર્ણ સમય શરૂ થવાનો છે. હવે તમારા જીવનમાં ફક્ત ખુશી જ આવવાની છે. નિર્જલા એકાદશી તમારા માટે ભગવાન વિષ્ણુના અનંત આશીર્વાદ મેળવવાની તકો ઊભી કરશે. આ સાથે અમે તમને જણાવીશું કે આ સમય દરમિયાન ભગવાન વિષ્ણુના આશીર્વાદથી કર્ક રાશિના લોકો તમારા લગ્ન માટે શુભ યોગો બનાવવા જઈ રહ્યા છે, જેના કારણે તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમારા લગ્ન સંબંધિત સમસ્યાઓ દૂર થઈ શકે છે. આ સાથે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા ઘરમાં શુભ કાર્યોનું આયોજન થઈ રહ્યું છે. બુધ ગ્રહના શુભ પ્રભાવથી તમારા ઘરમાં નવા સંબંધો આવવાનું શરૂ થઈ શકે છે. હા મિત્રો, જે લોકો પોતાના લગ્ન જીવનમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તેમની સમસ્યાઓ હવે સમાપ્ત થઈ શકે છે.
તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. આ સાથે અમે તમને જણાવી દઈએ કે કર્ક રાશિના લોકો માટે છ જૂનનો દિવસ તમારા માટે શુભ રહેશે. કર્ક રાશિના લોકો દરેક કાર્ય ખૂબ વિચાર કરીને કરવાનું પસંદ કરશે અને તમને દરેક બાબતમાં તમારા જીવનસાથી તરફથી પૂરતો સહયોગ મળતો રહેશે. તમે તમારા માટે નવા કપડાં, નવો મોબાઈલ કે લેપટોપ વગેરે ખરીદી શકો છો અને કોઈ સંબંધી માટે પણ પૈસાની વ્યવસ્થા કરશો. જો ખાનગી નોકરી કરનારાઓ નવી નોકરી શોધી રહ્યા હોય તો તેમને તેમાં સફળતા મળવાની શક્યતા છે. જો તમે પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગો છો તો ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને તેમની મહેનત અનુસાર પરિણામ મળશે. ભાઈ બહેનોનો સાથ તમને ઘણી બાબતોમાં રાહત આપશે અને તમે એકબીજા સાથે મહત્વપૂર્ણ વાતચીત પણ કરશો. હા મિત્રો, છ જૂન બે હજાર પચીસથી બુધ કર્ક રાશિના લોકોના શુભ પ્રભાવથી હવે તમારા લગ્ન સંબંધિત સમસ્યાઓનો પણ અંત આવવાનો છે. હા મિત્રો, તો મિત્રો, છ જૂનથી તમારા માટે સુવર્ણ સમય શરૂ થવા જઈ રહ્યો છે. મિત્રો, આ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો. નંબર ત્રણ, મિથુન. તમને જણાવી દઈએ કે નિર્જલા એકાદશી પર વિશ્વના સર્જનહારના અનંત આશીર્વાદ તમારા પર વરસવાના છે, જેના કારણે મિથુન રાશિના લોકોના જીવનમાં ફક્ત ખુશીઓ જ રહેવાની છે. તમે ખુશીઓથી ભરાઈ જવાના છો. આ નિર્જલા એકાદશી તમારા માટે સુવર્ણ સમય લાવશે. હા મિથુન રાશિના લોકો, જેના કારણે લગ્ન સંબંધિત બધી સમસ્યાઓ જે તમારા જીવનમાં લાંબા સમયથી ચાલી રહી હતી તે સમસ્યાઓ હવે સમાપ્ત થઈ જશે. આ નિર્જલા એકાદશી પર ભગવાન વિષ્ણુ તમારા પર ખૂબ જ શુભ દ્રષ્ટિ પાડવાના છે અને આ સમયે તમારા લગ્ન માટે સંપૂર્ણ યોગ બનાવશે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા જીવનમાં શુભ ઘટનાઓ બનવાની છે. જે લોકો લાંબા સમયથી કન્યા કે વરરાજાની શોધમાં હતા તેમનું સ્વપ્ન હવે પૂર્ણ થવા જઈ રહ્યું છે. છ જૂન બે હજાર પચીસથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમારા પર રહેશે. હા મિત્રો, આ સાથે હું તમને જણાવી દઉં કે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી મિથુન રાશિના લોકોના મનની ઘણી ઈચ્છાઓ પૂર્ણ થશે અને બુદ્ધિ અને બુદ્ધિથી તમને જે જોઈએ છે તે બધું મળશે. પરિવારના કોઈ સભ્યને સરકારી નોકરી મળી શકે છે અથવા સરકારી યોજનાનો લાભ મળી શકે છે.
મિત્રો, જો તમે જમીન કે અન્ય કોઈ વસ્તુમાં રોકાણ કરવા માંગો છો, તો દિવસ તમારા માટે સારો રહેશે અને તમારા માનસન્માન અને સંપત્તિમાં વધારો થશે. જો તમે તમારા વ્યવસાયમાં ફેરફાર કરવા માંગો છો, તો ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમને સંપૂર્ણ સહયોગ મળશે અને તમે સારો નફો પણ મેળવી શકશો. તમારા સાસરિયા પક્ષના લોકો સાથે તમારા સારા સંબંધો રહેશે અને તમને તેમનાથી પણ ફાયદો થશે. તમે તમારા જીવનસાથી અને બાળકો સાથે ક્યાંક બહાર જવાની યોજના બનાવશો અને તેના માટે તૈયારીઓ પણ શરૂ કરશો. તમે પરિવાર સાથે મોજમસ્તી કરીને સાંજ પસાર કરશો. હા મિત્રો, ઘણા લોકો નફા અને ઈચ્છાઓની પરિપૂર્ણતા સાથે સંકળાયેલા છે. આ સમયે વ્યવસાયમાં નફો થવાની સંભાવના છે અને જોખમ લેનારાઓને છ જૂનથી ભગવાનની શુભ દ્રષ્ટિનો વિશેષ લાભ મળશે. આવકની સાથે તમે ધન સંચય કરવામાં પણ સફળ થશો. સંતાન તરફથી સારા સમાચાર મળી શકે છે અને વિવાહિત જીવનમાં પ્રેમ જળવાઈ રહેશે. હા મિત્રો, છ જૂન બે હજાર પચીસથી તમારી કૌટુંબિક મુશ્કેલીઓ પણ ઉકેલાઈ જવાની શક્યતા છે. તો મિત્રો, તમારે આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ. મિત્રો, આ નિર્જળા એકાદશી પર ભગવાન વિષ્ણુના સહસ્ત્રનામનો પાઠ કરો અને તમારી મનોકામનાઓ પૂર્ણ કરવા માટે તેમનો પ્રિય ભોગ અર્પણ કરો. તમને ભગવાનના આશીર્વાદ મળવાની શક્યતા છે. નંબર ચાર, કન્યા. કન્યા રાશિના લોકો, તમને જણાવી દઈએ કે એકાદશી પર વિશ્વના સર્જનહારના આશીર્વાદ તમને લોકો દ્વારા પ્રાપ્ત થવાની સંભાવના છે. હા મિત્રો, આ નિર્જળા એકાદશી પર કન્યા રાશિના લોકોને દેવી લક્ષ્મીના અસીમ આશીર્વાદ પ્રાપ્ત થશે, જેના કારણે તમારા જીવનમાં ખુશીઓ આવશે અને છ જૂને તમને સારા લાભ આપશે. હા મિત્રો, આ સમય દરમિયાન તમારી લગ્ન સ્થિતિ ખૂબ જ મજબૂત રહેવાની છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી છ જૂનથી તમારા લગ્ન થવાની પ્રબળ શક્યતાઓ છે. ઈચ્છિત જીવનસાથી મેળવવાની તમારી ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. હા મિત્રો, તમને તમારા પરિવારનો સહયોગ મળશે અને લગ્નના નિર્ણયમાં પરિવારની સલાહથી તમારા લગ્ન થવાની શક્યતા છે. તમને યોગ્ય જીવનસાથી મળી શકે છે અને શક્ય છે કે તમારા લગ્ન પણ થઈ શકે છે, જેમાં તમને તમારા પરિવારનો પણ સંપૂર્ણ સહયોગ મળશે. જે લોકો લાંબા સમયથી પ્રેમ સંબંધમાં છે, તેમને આ સમયે પ્રેમની લાગણીમાં ડૂબકી લગાવવી પડશે. કેટલાક કુંવારા લોકોને આ સમયે જીવનસાથી મળી શકે છે, જેનાથી તમારી સ્થિતિ અને હિંમત વધશે. તમે આ સમયે લગ્નના પવિત્ર બંધનમાં બંધાઈ શકો છો. આ સાથે તમને જણાવી દઈએ કે ભગવાન શ્રી નારાયણના આશીર્વાદથી કર્ક રાશિના લોકોના ઘરમાં શુભ કાર્ય અને ધાર્મિક વાતાવરણ રહેશે અને સવારની શરૂઆત પૂજાના કાર્યક્રમથી થશે. તમને તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે જે તમને રાહત આપશે અને તમારા માનસન્માન અને સંપત્તિમાં સારો વધારો થશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને તમે ખૂબ જ ઉર્જાવાન અનુભવ કરશો, જેના કારણે તમે તમારા અધૂરા કાર્યો પૂર્ણ કરવામાં સફળ થશો. તમારા વ્યવસાય અને વેપારમાં સારી પ્રગતિ થશે અને તમને પૈસા કમાવવાના નવા રસ્તા પણ મળશે, જેના કારણે તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. જો પરિવારના સભ્યો વચ્ચે કોઈ વિવાદ ચાલી રહ્યો છે, તો ઘરમાં બધું સામાન્ય રહેશે અને ઘરમાં હાસ્ય અને મસ્તીનું વાતાવરણ રહેશે. રાત્રે તમને કેટલાક લોકો મળશે જેમની પાસેથી તમે કેટલીક માહિતી મેળવી શકો છો. હા મિત્રો, છ જૂન તમારા માટે ખૂબ જ અનુકૂળ રહી શકે છે. નંબર પાંચ, મેષ. તમને જણાવી દઈએ કે આ નિર્જળા એકાદશી તમારા માટે ખાસ રહેવાની છે. હા, મેષ રાશિના લોકો પર તમારા જીવનમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો આશીર્વાદ રહેશે. નિર્જલા એકાદશીથી તમારા જીવનમાં ખુશીઓ આવવાની શરૂઆત થશે. હા મિત્રો, આ નિર્જળા એકાદશી પર તમે તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરી શકો છો. મેષ રાશિના લોકો, આ સમયે તમને ભગવાન વિષ્ણુના અનંત આશીર્વાદ મળવાની શક્યતા છે. મિત્રો, હું તમને જણાવી દઉં કે આ સમયે તમારા ઘરમાં લગ્નની શહેનાઈ વાગી શકે છે. હા મિત્રો, ગુરુ તમારા લગ્નજીવન માટે શુભ યોગો બનવાના છે, જેના કારણે ખુશીઓ તમારા દરવાજા પર દસ્તક આપશે. હવે તમારો સુવર્ણ સમય શરૂ થવાનો છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા જીવનમાં શુભ ઘટનાઓ બનવાની છે. જે લોકો લાંબા સમયથી કન્યા કે વરરાજાની શોધમાં હતા, તેમનું સ્વપ્ન હવે પૂર્ણ થવા જઈ રહ્યું છે. છ જૂનથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમારા પર રહેશે. હા મિત્રો, આ સાથે હું તમને જણાવી દઉં કે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી મેષ રાશિના લોકોની ઘણી ઈચ્છાઓ પૂર્ણ થશે અને બુદ્ધિ અને બુદ્ધિથી તમને જે જોઈએ છે તે બધું મળશે. પરિવારના કોઈ સભ્યને સરકારી નોકરી મળી શકે છે અથવા સરકારી યોજનાનો લાભ મળી શકે છે.
મિત્રો, જો તમે જમીન કે અન્ય કોઈ વસ્તુમાં રોકાણ કરવા માંગો છો તો દિવસ તમારા માટે સારો રહેશે અને તમારા માનસન્માન અને સંપત્તિમાં વધારો થશે. જો તમે તમારા વ્યવસાયમાં ફેરફાર કરવા માંગો છો તો ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમને સંપૂર્ણ સહયોગ મળશે અને તમે સારો નફો પણ મેળવી શકશો. તમારા સાસરિયા પક્ષના લોકો સાથે તમારા સારા સંબંધો રહેશે અને તમને તેમનાથી પણ ફાયદો થશે. તમે તમારા જીવનસાથી અને બાળકો સાથે ક્યાંક બહાર જવાની યોજના બનાવશો અને તેના માટે તૈયારીઓ પણ શરૂ કરશો. તમે પરિવાર સાથે મોજમસ્તી કરીને સાંજ પસાર કરશો. હા મિત્રો, આની સાથે ઘણા લોકો માટે તે નફા અને ઈચ્છાઓની પરિપૂર્ણતા સાથે સંકળાયેલું છે. આ સમયે વ્યવસાયમાં નફો થવાની સંભાવના છે અને જોખમ લેનારાઓને વિશ્વના રક્ષક ભગવાન વિષ્ણુના શુભ દર્શનનો વિશેષ લાભ મળશે. આવકની સાથે તમે સંપત્તિ એકઠી કરવામાં પણ સફળ થશો. બાળકો તરફથી તમને સારા સમાચાર મળી શકે છે અને વિવાહિત જીવનમાં પ્રેમ જળવાઈ રહેશે. હા મિત્રો, છ જૂનથી તમારી કૌટુંબિક સમસ્યાઓ પણ ઉકેલાઈ જવાની શક્યતા છે. તો મિત્રો, તમારે આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ. જો વિદ્યાર્થીઓને શિક્ષણમાં કોઈ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો હોય તો તેઓ શિક્ષકો પાસે જઈ શકે છે અને તેનો ઉકેલ શોધી શકે છે. નોકરી કરતા લોકોની નમ્ર વાણી તેમને ઓફિસમાં માન આપશે અને અધિકારીઓ અને સાથીદારો સાથેના તમારા સંબંધો સારા રહેશે. જો તમે કોઈ પાસેથી લોન લેવા માંગતા હો તો તમને તે સરળતાથી મળી જશે. જો પરિવારના સભ્યો વચ્ચે કોઈ અણબનાવ ચાલી રહ્યો છે તો તે સમાપ્ત થઈ જશે અને કેટલાક ખાસ મહેમાનો પણ આવી શકે છે, જેઓ નવી વાનગીઓનો આનંદ માણશે. નંબર છ, તુલા. તુલા રાશિના લોકો, તમને જણાવી દઈએ કે છ જૂને નિર્જલા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુએ તમારા લગ્ન માટે સંપૂર્ણ યોગ બનાવ્યા છે. હા મિત્રો, જેના કારણે આ સમયે તમને ઘણી ખુશીઓ આપશે. તુલા રાશિના લોકો, હવે તમારા મેળની શોધ પૂર્ણ થવા જઈ રહી છે. હા મિત્રો, છ જૂન બે હજાર પચીસથી તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. હા મિત્રો, કારણ કે સૂર્યના ભાવમાં બુધના પ્રવેશ સાથે તમારા લગ્નની સ્થિતિ ખૂબ જ મજબૂત બની ગઈ છે, જેના કારણે તમે તમારા લગ્ન સંબંધમાં જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તે સમસ્યાઓનો પળવારમાં અંત આવશે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા ઘરમાં શહેનાઈનો અવાજ સંભળાશે. ખૂબ જ ટૂંક સમયમાં તમારા ઘરમાં નવા સંબંધો આવવા લાગશે.
તે જ સમયે પ્રેમમાં રહેલા લોકોને તેમના માતાપિતાના સમર્થનથી લગ્ન કરવાની સંપૂર્ણ તકો હોય છે. આ સાથે તમારા જીવનમાં ભગવાનની કૃપા પણ રહેવાની છે. તમારો સુવર્ણકાળ સાત વીસ જૂન ઓગણીસો પચીસથી શરૂ થવાનો છે. હા મિત્રો, જે કોઈને લગ્ન સંબંધમાં કોઈ પણ બાબતમાં સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે, તો મિત્રો, આ સમસ્યાઓનો અંત આવવાની શક્યતા છે. આ સમયે ભગવાનની કૃપા તમારા પર રહેશે, તમારું મન પણ ખુશ રહેશે, સંબંધોમાં શક્તિ જોવા મળશે. ધનુ રાશિના લોકો દરેક બાબતમાં સંતોષ અને શાંતિનો અનુભવ કરશે, જેના કારણે તમારું મન ખુશ રહેશે. સરકારી અધિકારીની મદદથી તમારું ખૂબ જ મહત્વપૂર્ણ કાર્ય પૂર્ણ થશે અને તમને દોડાદોડથી પણ રાહત મળશે. જો તમે નવા વ્યવસાય, મિલકત અથવા શેરબજારમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, તો તે તેના માટે સારું રહેશે. જો ભાઈ બહેનો સાથેના સંબંધોમાં કોઈ મતભેદ હતો, તો તે સમાપ્ત થઈ જશે. નોકરી અને વ્યવસાયમાં તમારા દુશ્મનો પણ તમારા વખાણ કરતા જોવા મળશે, જેને જોઈને તમે આશ્ચર્યચકિત થઈ જશો. જો ભાઈ બહેન સાથેના સંબંધોમાં કોઈ અણબનાવ ચાલી રહ્યો છે, તો તે પણ સમાપ્ત થઈ જશે અને તમને તમારા વ્યવસાયમાં સારો નફો મળશે. તો મિત્રો, અત્યારે જ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી સરકી ન જવા દો. છ જૂન બે હજાર પચીસના રોજ તમારા લગ્ન સંબંધને મજબૂત બનાવવાની સાથે લગ્ન માટે પણ મજબૂત યોગ બનશે. હા મિત્રો, આ સાથે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા જીવનમાં ખુશીઓ પણ આવશે. નંબર સાત, મીન. મીન રાશિના લોકો, તમને જણાવી દઈએ કે આ નિર્જળા એકાદશી પર ભગવાન વિષ્ણુ તમારા જીવન પર પોતાની શુભ દૃષ્ટિ નાખશે, જેના કારણે આ સમય તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. આ સમયમાં તમારો સુવર્ણકાળ શરૂ થવાનો છે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે નિર્જળા એકાદશીથી લગ્નના બંધનમાં બંધાવાનું તમારું સ્વપ્ન પૂર્ણ થઈ શકે છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી આ એકાદશીથી તમારા સપના પૂર્ણ થઈ શકે છે. હા મિત્રો, જે લોકો લાંબા સમયથી કન્યા કે વરરાજાની શોધમાં છે, તેમના પડકારોનો અંત આવવાની શક્યતા છે. ભગવાન નારાયણ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી નિર્જળા એકાદશીથી તમારા બધા કાર્ય સરળતાથી પૂર્ણ થશે અને તમે જે આર્થિક સમસ્યાઓનો સામનો કર્યો છે તેનો પણ અંત આવશે. નિર્જલા એકાદશી પર તમારા ઘરમાં શુભ કાર્યક્રમો યોજાય તે માટે વ્યવસ્થા કરવામાં આવી રહી છે.
તમે સમાજમાં ભળી જશો અને સમાજમાં નામના મેળવશો, તમને માન પ્રતિષ્ઠા મળશે. તમે દાનપુણ્યના કાર્યમાં પણ ભાગ લેશો. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા બધા કામ પૂર્ણ થવા લાગશે. હા મિત્રો, છ જૂન બે હજાર પચીસનો સમય તમારા માટે સુવર્ણકાળ લાવશે. તમને લગ્નના સંબંધમાં મજબૂતી જોવા મળશે. જે લોકો લાંબા સમયથી પોતાના સંબંધોમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, તો મિત્રો, આ સમસ્યાઓ હવે એક ક્ષણમાં સમાપ્ત થવા જઈ રહી છે. નિર્જળા એકાદશી પર તમે માતા બનવાનું સુખ પણ મેળવી શકો છો, જેના કારણે તમને જીવનમાં માનસિક શાંતિનો અનુભવ થશે. તમે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે ઉપવાસ પણ રાખી શકો છો. જે લોકો વ્યવસાય કરી રહ્યા છે તેમને પણ વ્યવસાયમાં સારો નફો જોવા મળશે. તમે આર્થિક રીતે પણ સારા બની શકો છો. શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને પણ શિક્ષણમાં સફળતા મળશે. તમારા બધા કામ સરળતાથી પૂરા થતા રહેશે. નિર્જળા એકાદશીથી જીવનમાં અનેક પ્રકારની ખુશીઓ આવી શકે છે. હા મિત્રો, તો મિત્રો, આ સમયને આ રીતે જવા ન દો. નિર્જલા એકાદશી ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે આ કરો. તેથી તમારે ઉપવાસ રાખવા જોઈએ જેથી તમારી સમસ્યાઓ, મુશ્કેલીઓ અને દુઃખનો અંત આવે. મિત્રો, આ સમય દરમિયાન તમારે માતા લક્ષ્મીને લાલ ચુંદડી અર્પણ કરવી જોઈએ. તમને માતાના આશીર્વાદ મળી શકે છે. હા, મીન રાશિવાળા લોકો. તો મિત્રો, આ સાત ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ હતી જેના પર નિર્જલા એકાદશીથી જગતના સર્જનહારના આશીર્વાદ વરસવાના છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કૃપા કરીને કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી લક્ષ્મી નારાયણ લખો અને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડીયોના અંત સુધી રહેવા બદલ ખૂબ ખૂબ આભાર. આભાર.